હા ખાધું કેમ નહીં? હે ખાઈ ને તમારા ભાગના રોટલા ને એવું તો કઈ રોટલા ફગાઈ દેવાય.
ભેંસ છે કોની પણ
હે મારી છે. હાલો મારે નાવા જાવું.
બે ની હવે મરચા ને ચટણી આને ખાવા.
હા ગમે મારે ખાવાનું, તમારે કઈ ખાવાનું જ ન.
હા, નાવાના હવે દડા ચાર પણ આપણે કાંઈ નાવા દીધા નહીં ને.
મને તો નાવાનું પણ અહીંયા મને નાવા દીધી નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે મોડો ઊભો છું. આજે એલા ભાઈ બહુ ઊંઘ આવતી અને પછી હોઈ ગયા. હજી તો વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, સાડા બાર વાગે અપલોડ કરવાનો બાકી છે, હજુ બાકી છે. તો ફટાફટ પહેલાં એ કરી નાખું ને. અહીંયા જો બા ની બધા તૈયાર થઈ થઈને બેઠા. કાં જવાના બા?
જાવું માતાજી મેલડીમાં ભાઈ.
મેલડીમાં ના કેમ પગે લાગવા?
હા, પગે લાગવા. હા,
હા, બા ની મેલડીમાં પગે લાગવા જવાના હે ને ગોદી ભાભી ની
તવો કરવા.
તાવો કરવા.
હા,
હા, મેલડીમાંનો તાવો કરવાનો હે ભાઈ. તે ગોદી ભાભી ની એને કરવાનો હે, તે બધે જવાના હે. તો બધી પાર્ટી તૈયાર. લે આને તો આમ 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 કરતો મોઢું
લિસ્ટ કરી લીધી.
એટલી બધી તું હે તને જા.
તો પાર્ટી.
વાહ, તો બધા તૈયાર થઈને બેઠા જાય છે બધા મેલડીમાં પગે લાગવા. તો તાવો કરવાનો છે ને પગે લાગવા એમ, એટલે હારે પગે લાગતા આવે એમ. તો બધા જાય છે ને આપણે જવાનું છે, પણ થોડીક વાર રહીને પછી રાખવું આપણે. આ ભાઈ અમારે અત્યારમાં રહી નહીં કે એટલે એને રાખવા પડે, એટલે આપણે થોડાક મોડા જાવું. તો ફેમિલી અમારે મેડમે ટીવી એવા છે કપડાં ધોઈને. કોના કપડાં ધોવા છે?
હા અવિનાશ ને હતા તો કોઈના બીજા કોઈના થોડા ધોયા, અવિનાશ ને એકના જ ધોયા.
અવિનાશ ને કેમ
એનાથી લાડ છે પાણી નહીં ને તો.
પાણી નહીં? એટલે ભાઈ તો અમારે ભાઈ ઘેર પાણી નહીં, કેટલા જમણ છે તો પાણી નહીં આવ્યું જો. હા
હા કેટલા સમય થઈ ગયા, મહિનો થઈ ગયો તો પાણી નહીં આવ્યું.
હા, એવું હે. મહિનો મહિનો થઈ ગયો તીધું પાણી નહીં આવ્યું, ખારું પાણી નહીં આવ્યું કપડાં ધોવાનું. મીઠું તો નહીં પણ ખારું પાણી નહીં આવ્યું. તો જો ખાલી
એ તો મીઠા પાણીના ત્રણ ચાર ટાંકા ભરી લઈએ કે નહીં તે મહિનો હાલી જાય.
હા હા એ વાત સાચી. તો અવિનાશને ખાલી કપડાં ને ધોયું, બે બધા પીડાય છે ને.
હા હા હંધાઈ ના પીરા બબે હજાર પીરા હંધાઈ ના.
હા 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 છે એવું છે ભાઈ.
હા
તો બધું
હા ખાધું કેમ નહીં? હે ખાઈ ને તમારા ભાગના રોટલા ને એવું
કેમ?
કેમ રોટલા રોટલા કરી નાખે કીધું તો મને ખાવાનું તો રોટલા ન કરે.
હા, હું તો પનીર ટીકાનું ને એવું શાક ખાવા ગયો.
વાહ એટલે ભાઈ થોડું રીંગણા બટેટાનું શાક ભાવ કા?
વાહ, હા
હા વાહ તે જો તમે રોટલાનું શાક કર્યું તો ખાઈ રહ્યા તમે ખાઓ.
હા તો કા તો મારે અત્યારે જવું છે પપ્પાને હોસ્પિટલે દેખાડવા, કારણ કે પગ દુખે ને ખબર છે તમને. તો જવું છે બતાવવા, તો કાંઈક બતાવીને વી આવી. તો ફેમિલી દવાખાને જઈને વી આવ્યા છીએ. અને આ વખતે છે કે અહીં ખાલી એક પાટો બાંધી દીધો છે. આમાં હા ખુલ્લું રાખવાનું કીધું. આ એકમાં જે કંઈક પાક થયું હતું કે એટલે આમાં એક પાટો બાંધી દીધો છે. કાઉ બા
હમ.
હા, જો ટ્યુબ સોપડી છે, ટ્યુબ મૂકવાની આપી, વેલફેર આપીને એવી ટ્યુબ છે આ વખતેથી, તો ખાલી ટ્યુબને એવું સોપડી નાખે કે એટલે માયખું ને એવું ન બેસે. અને હવે આપણે બેસી જશે જમવા. જો અમારે હાટું બનાવ્યું તો હું લખા
રોટલાનું એ હંધા હાટું બનાવ્યું.
હંધા હાટું બનાવ્યું
તો હું તમે ખાવાનું પછી રોટલાનું શાક બનાવવું જ પડે ને.
બનાવવું જ પડે ને.
એમને તમે ખાવ નહીં હે તો કઈ રોટલા ફગાઈ દેવાય એવું નહીં છે ને. બે રોટલા પીરા કે નહીં તે મને એમ છે હારે રોટલાનું શાક કરી નાખું, તો રોટલાનું શાક ભાવતું ને તો મેં કરી નાખ્યું.
હા હા, તો પણ એમ બોલી એમ હું
તો એવું ન
હા, તો મસ્ત મસ્ત રોટલાનું શાક છે, ગાજરના આથણા છે.
હાલો રોટલાનું શાક આમ જો કહો આમ હું ને ખબર હે, આમ જો ડુંગળી, ટમેટા, લીલા મરચાં, પછી ધાણા, પછી લસણનું કડિયું હંધું નાખીને બનાવ્યું ને સાય
હા હા, હારો હારો, હાલો હવે જમી લઈ. તો ફેમિલી આપણે મસ્ત મસ્ત જમી લીધું છે અને હજી આ તો ખાય જ છે. હા
ખાવા તો જો હખે તો મને મોઢે
હા, ખાઈ લે ખાઈ લે, હેખે ખાઈ લે. તો હે ને મારે જવાનું છે અત્યારે, એક ભાઈબંધની વાનો આપે છે ને ડીજે ઉપર, તો ત્યાં જવાનું છે. જે વરદાદાના લગ્ન હોય ને એને વાનો ને એવું દે એમ ખાવા બોલાવે ઘરે, એને વાનો કહે તો ત્યાં જવાનું છે. અને ડીજે માથે થોડીક વાર ડાન્સ બાન્સ કરશું એવું લાગે તો, નકર યશું પાછા. કા હા
ડાન્સ કરવા જાવ તમે? વાહ, અમે જોવું તો ખરા કેવા તમે ડાન્સ કરો યાર.
હા, તો હું જાઉં ને અમારે પછી જવાનું છે એક બે જગ્યાએ પગે લાગવા, તો હું આવું ને તો તૈયાર થઈ રહ્યો.
મારે તાર થામ કાંઈ નહીં.
હા, તો હે ને તૈયાર થઈને બેસે અને અવિનાશ જાગી રહી કે એટલે મને ફોન કરજે, એટલે હું વી આવી.
હા એ
તો પછી અમે જાઉં પાછા પગે લાગવા. તો પહેલાં હું અહીં હે ને કાંઈ કાંઈ જઈને વી આવું. તો ફેમિલી આપણે વી આવ્યા હતા અને નાહી નાખ્યા તરત નાહીને પછી તો અમારા ભાઈ જાગી જા કે હવે આને લઈ જવાને પગે લાગવા.
હું તો આગળ હવાલ.
જો ગોદી ભાઈ વી આવ્યા તમે?
હા,
અમે તો આવતા હતા, તમે વહેલા વી આવ્યા.
તમે પીધન વાટે રહી ના.
આ એ વાત સાચી, પણ આ ભાઈ અમે સુઈ ગયા.
જા પ્રસાદ ખાઈ પ્રસાદ ખાઈ પ્રસાદ પ્રસાદ
હું જ હાથી તમે તો પછી હન આવતો હાલે.
હા, હવે પછી મેં કીધું કે થોડાક વાર રહીને પછી જઈ નિરાતે. બાન બધા ગયેલા હતા, બાન બધા વી આવ્યા કાબા.
તો અમે વીએવા.
હા, તો હવે અમે આગળ જઈએ કે થોડીક વાર રહીને પછી પગે લાગીને વી આવીશું.
હું એવું છું
હમ હા, વી આવીશું.
હું એવું છું
સામે ભલે રાખ્યું.
ભેંસ છે કોની હતી પણ?
ભેંસ મારી છે,
મારી?
મારી છે ને.
હા, એવું છે.
હા તો
હે ભાઈ, તો આમ હે ભાઈ ગોદી ભાભી ને બે જણા બે હાથો થઈને બાંધે.
ધામેરું ન આપે કઈ નહીં, પણ આપણે એ આપણે જ કહેવાનું હોય ને.
જયપાલ કોની હે બે?
આપણે
આપડી નહીં, તાર માની હે કે પપ્પાની હે?
આને
એની હે? હા, છોકરો ડો એમ કે.
છોકરો હાસુ કે કા?
એવું છે ને. હવે તું તૈયાર થઈ ગઈ કે હવે?
હા.
સવાર દીની તાર થાય
કાંઈ નહીં, વાહ હવે કાંઈ નહીં તાર થતી.
કાંઈ ના તાર થતી.
આગળ છીએ તાર.
હા તો હવે ભાઈ અમારે જવું છે પગે લાગવા ને તાર થઈ ગયા ને?
હાલો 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 ગાડી લઈને નીકળો.
હાલો
હાલો મેં ઊભા રહી.
હા હારો હાલો તો હવે પગે લાગી આવીએ. તો ફેમિલી આપણે પૂગી જશે માતાજીના મઢે. અહીં જો બેસી ગયા અમારા સાહેબ ને. હા તો માતાજીનું મઢ છે અહીંયા સામે મેલડીમાં છે. તો હવે શ્રીફળ વધારવાનું છે તો શ્રીફળને વધારી લઈ અને દર્શન કરી લઈ. તો ફેમિલી અમે અહીંયા દર્શન કરી લીધા છે ને હજી જો આ તો જાય દર્શન કરે છે મા દીકરો. હવે જવાનું છે અમારે મેલડીમાનું મંદિર છે ને દરિયાકાંઠે, અમે ત્યાં ઘણી વાર જઈએ, તમે જોયું છે, તો એ જગ્યાએ જવાનું છે. તો ફેમિલી આપણે પૂગી જશે એ મેલડીમાના મંદિરે અને દર્શન કરી લીધા. હા કરી લીધા કે?
હા હા મેં તો કરી લીધા. તમે કરી લીધા દર્શન?
હા કરી લીધા.
મેં દર્શન કરી લીધા. તમારે હંધન મેરીમાં દર્શન કરવા હોય તમારા ગામમાં આવજો ને થાય.
હા બધા આવજો. હવે દર્શન કરી લીધા ને હવે જઈએ અહીં Dariyo છે ને બાજુમાં, તો ત્યાં જોવા.
હા જોવા જોવા જઈ જોવા.
તો ફેમિલી દરિયા કાંઠે જાય છે ને કેટલો આખો Dariyo ભરેલો છે ને મોજા આવે આમ. બીજી ભાઈના અવાજ ઓછો આવશે મારો, કારણ કે પવન અહીંયા એટલો બધો આવે કે દરિયા કાંઠે એટલે એટલે જો પાછળ હાલે આવે છે. જો કેટલું બધું પાણી આવી ગયેલું છે અહીં. આવો પાણી આવી ગયેલું છે. જો પવન ફૂલે ફૂલ આવે છે. જો જો એને જાવું કે એ ઓય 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 હા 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 અવિનાશભાઈ ને છે ને અંદર જવું છે પણ ના જવાય નહીં કાંઈ.
હા જાવ આમ જતો જવાય દેખો. ના ના જવાય.
જો કેવો મસ્ત Dariyo ભીરો છે. આ ભાઈને તો જો અમારે કેટલી મજા આવી જાય. તો તો કેટલો હરખાઈ જાય.
દાંત કેવા દાંત
મસ્ત મસ્ત જો દરિયાનો પવન પણ ફૂલ આવતો હશે ને.
કેટલી મજા આવે કાંઈ આમ જતો આના આને જો
હે હા એટલે જો કેટલો મસ્ત મસ્ત Dariyo ભર્યો છે અને બહુ એટલે બહુ મજા આવે છે અહીંયા, કારણ કે Dariyo આખો ભર્યો ને પવન એવો મસ્ત મસ્ત ઠંડો ઠંડો વી આવે ને એટલે બહુ મજા આવે.
એને દરિયામાં જાવું ના થોડું જાવું હોય
હા એને દરિયા દરિયામાં જ જવું, દરિયામાં જ જવું એકલો.
ના થોડું જવા દેવાય. આમ તો રહેવું નહીં.
જો આમ જો ઠેઠ અહીંયા પાણી પૂકી દેજો.
જા લે, એ જો એ જો.
એ આગી રાખ, આગળ રાખ ને
હાલો મારે નાવા જાવું.
બેસ ની હવે
હવે કેવું મસ્ત પાણી આવે આમ તો.
તો કાંઈ ના જાવું હવે, જવા દે ની.
અહીંયા રાખો, હું નાઈ આવું, મજા આવે.
કાંઈ ભાઈ આવાનું નાવા ન આવે આમાં અંદર. આમાં ભાવ કેટલો કેટલા મોજા ઉછળે, નાવા જાય ને હદણી થાય.
કઈ નવાઈ જાય તોય
કાંઈ નહીં નાવું સાની મને આમ નીકળ નીકળ હાલ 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 હાલ.
નહીં આવું,
તારે અરે રવિ ની છે કેટલા ઠેકડા મારે ભાઈ.
પણ એને જાવું તે તો હું જાઉં.
હા તો હવે ભાઈ જઈએ અમે આમ મંદિર વગી.
આમ
તો ફેમિલી દરિયામાં ઘણી વાર આટા માર્યા ને પછી એ પછી અહીં પાછું મંદિર હે મેરડીમાંનું ને બેહવા અને ઘડીક વાર અહીં બેસી મસ્ત મસ્ત અહીંયા કેટલી મજા આવે, બહુ એટલે બહુ મજા આવે. તો જો મંદિરે અહીંયા ઘડીક વાર બેસીશું અને પછી જવાનું છે અમારે પાછું તળાઈએ, કારણ કે ના સાસ લેવા જવાની છે. રૂપા તે હાટુ હારે આવે છે મમ્મીને ઘેર જવાનું છે ને એટલે. કાં બેઠો હતો તું? હાલો હવે, હાલો હવે, હાલો આતાન વાલે હવે, હાલો અવિનાશ, અવિનાશ ઓય હાલો આતાન વાલે, હાલો હાલો.
ના ઉતરતો નહીં હવે, મને બીક લાગે ઉતરતો નહીં.
કાં બેઠો હતો?
જાઉં
તો હવે મેડી મેં દર્શન એવું કરી લીધું, દરિયામાં ઘણી વાર આટા માર્યા. તો હવે જઈ ડાયરેક્ટ મામાના ઘરે. તો ફેમિલી આપણે પૂગી જશે તળાઈએ અને અમે તો જો કોણ લાવ્યું?
તમે
મમ્મીને લાવ્યા?
તમે લેવા.
મમ્મીને લાવ્યા? હાસુ ને લાવ્યા.
અને દે હમણાં અવિનાશ ને કર્યા વિના.
તમે જ લેવા.
જો કંઈક થોડોક નાસ્તો લેતા આવ્યા, કારણ કે આને ભૂખ લાગી છે. કા હા
હા મારે હાટું નહીં લાવ્યા, સોરી હાટું લાવ્યા.
હા એ તો કહેતી મને ભૂખ લાગી એમ, એને હાટું લીધો. પછી અહીંયા આવીને આને આપી દીધો. મેં કીધું તું તો હવે ગમે તેવા ખાઈ લે, આને દે એમ. કા
મને ભૂખ લાગે આમ
હા હમ તો જો પૂગી જાય ને હવે બેઠા નાસ્તો ને કરી લઈ. તો ફેમિલી અહીંયા ઘણી વાર બેઠા, બે વાર તો સા પી લીધો ને હવે શું લેવા અહીંયા આવી હી લઈ લીધી.
સાહી લેવા નહીં, બાકી છે લેવાનું.
હા નાખ્યો તો છે બાટલો અંદર.
હા એ તો નાખી દીધો, તમે હું દેખાડો, નાખી દીધો બાટલો.
હા હાલો તો ભાગવાની, હાલો.
ભાગું કેમ?
હા જઈએ હવે, પાંચ પાંચ સાડા પાંચ થઈ ગયા.
રોકાવ ને રોકાવ ને.
તું રોકાય.
હાલો તો ભાગી બીજું.
હાલો હાલો અવિનાશ, ઓય હાલો હાલો,
ઈ અહીંયા રહે હો.
નહીં નહીં કે ટાટા કરી દે,
આવું કે આવું તારે?
આમ કરી દે.
ટાટા કીધે, ટાટા કીધે, પપ્પા એટલે જવાનું થતું જ નહીં હો.
તો ફેમિલી હવે હે ને બહુ મોડું થઈ ગયું, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું. તો હવે ધીમે ધીમે ભાગી, કારણ કે ટાઢો પોર થઈ ગયો એટલે હવે. તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘેરે અને મારે જયપાલભાઈ ને ભાઈ ઊભા કા.
હા.
હા અને બા જ્યાં કપડાં ને એવું ધોવાતી તો એટલા બધા કપડાં ને એવું ધોઈને એવા હે. તો જો જા ની હવે. તો જો ઘેરે પૂગી જઈને મારા સાહેબ જાય રંબે, હી હી જાય, હી હા હી હા રંબે. તો બસ સોડા પીવે. તો ગામમાંથી મેં આવ્યા ને ત્યાં થોડોક નાસ્તો લેતા આવ્યા, મસ્ત મસ્ત સમોસા ને ચટણી આને ખાવા.
હા ગમે મારે ખાવાનું, તમારે કઈ ખાવાનું જ ન હોય.
હા કેમ નજર કેવી રાખીને બેઠી આગળ?
બે હતી ને હું ઉતાવળ તો ખાઈ ખાઈ લઈ.
હા વાહ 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 વાહ, એને મોજ આવી ગઈ.
નથી તાળી. જા જા. મજા આવી.
હા, તો હવે નાસ્તો કરી લઈએ થોડોક.
Six and a half hours later.
તો ફેમિલી જો હાંસ પડી ગઈ છે ને મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે. દાળ ભાત છે ને વડીનું શાક છે, આ બાજુ દહીં છે. બધા જો જમવા મીઠા બપ્પા ને દિનેશભાઈ ને મેહુલભાઈ જે સામે બેઠા છે, અવિનાશભાઈ ને રાખે છે.
હું આયા છે,
ને ઓલો
હે
હું આયા છે,
સમ સમસી નાખીને બેઠો તો ઈ કે.
હા, તું ના છો.
રઘુભાઈ આયા છે.
હા, રઘુભાઈ અહીંયા છે. બા અમારે બાકી રહી ગયા, હવે આવી ગયા હવે કબા.
તો હવે જમવા આવી ગયા બધા.
હા, તો બધા જમવા મીઠા છે, આપણે જમી લઈએ.
ભગવાન, હાલો.
તો ફેમિલી જો મસ્ત મસ્ત જમવાનું હતું, જમીને વીએ છે હું આવે અને એ વી આવી જો.
આ તો તમે પેલા બી છો.
હા, પેલા આવી એવું.
હું નેવરી નહોતી ને,
અને ભાઈ આજ તો આખો દિવસ કેટલી જગ્યાએ ગયા અને બહુ મજા, બહુ એટલે બહુ મજા આવી ગઈ.
થાકી ગયા. હાસ, કેટલી મજા આવી ગઈ ને કેટલા થાકી ગયા.
દરિયા કાંઠે બહુ આટા મેરા હાન, નાવાના હવે દડા શાન, પણ આપણે કાંઈ નાવા દીધા નહીં ને
મને તો નાવું નથી, અહીંયા મને નાવા દીધી નહીં, નકર તો મારે તો નાવું હતું.
એવું બધું હતું ને. જો વ્યવસ્થિત તો આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને હજી જો કોકે લાઈક ન કરેલું તો ન કરેલી ને લાઈક કરી દો, અને વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.